હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી નવા vlogમાં. કેમ છો બધા? મજામાં? મજામાં દેશ આપણે બધા મજામાં જ છે. તો અત્યારમાં જો હજી સવારના 7:30 થયા છે અને વરસાદ જો કેવો આવે છે, જો અહીં બધું પાણી પાણી ભરાઈ ગયું. અને મારા ધાર્મિક ભાઈ નાહી ધોઈને તૈયાર થાય છે અને હું નાસ્તો બનાવીને બહાર આવી. મેં કીધું ચાલ ઘડીક વાર વરસાદ આવે છે, બહારનો નજારો જોઈએ, ઘડીક વાર મજા માણીએ વરસાદની. તો તમારે ત્યાં કેવો વરસાદ આવે છે કોમેન્ટ કરજો ને. અમારે તમારે ડેઈલી વરસાદ આવે છે, આખી રાતે વરસાદ આવે ને સવારમાં વરસાદ શરૂ થઈ જાય. તો તમે જોઈએ શકો છો સવારના 7:30 વરસાદ કેવો તો ત્યાં ધીમો થઈ ગયો. હમણાં ફૂલ વરસાદ આવતો હતો. અહીં જો કેટલું પાણી ભરાઈ ગયું, જો બતાવો, આમ જો, આમ જો અહીંયા પાણી પાણી થઈ ગયું છે. તો ચાલો હવે આપણે કામની શરૂઆત કરીએ. વરસાદ તો રહી ગયો, તો કચરા પોતાના વાસણને ઝાપટ ચોપટને બધું કરી નાખીએ. અહીં ગ્રીલ આખી જો મારે ગ્રીલ ડેઈલીમાં નૂસવી પડે, પણ પાણી ઓલું થઈ જાય, ધોવાઈ જાય સરસ મજાની. તો કોરી કરી નાખીએ. તો ચાલો હવે ફટાફટ કામની શરૂઆત કરી દઈએ આપણે. અમારે સુરતમાં કેટલો વરસાદ છે ચાલો તમને બતાવો. જો જોરદાર વરસાદ આવે છે. અહીંયા સોસાયટીની બહાર જ આટલું પાણી ભરાઈ ગયું છે. આમ જો સ્કૂલવાળાને છે ને વહેલા છોડી દીધા છે. અને અહીંયા જો અમારા ગેટની બહાર આટલું પાણી ભરાઈ ગયું. જો કેટલો વરસાદ આવે છે, આટલો વરસાદ આવ્યો. સવારનો વરસાદ શરૂ હતો તો પાણી ભરાઈ ગયું છે. જો છોકરા બધા આવે છે સ્કૂલેથી, છોકરાને વાલી લેવા જવા પડે, અમારે ધાર્મિકને લેવા ગયા છે. તો સવારનો વહેલા વરસાદ શરૂ થઈ ગયો છે. આમ જો, આમ તો જો તમે પાણી ઉડાડે જઈશ. તો ચાલો હું પણ ધાર્મિક ભાઈ વાટે ઊભી છું. ધાર્મિક ભાઈ આવે પછી આપણે જવાનું છે. હું ધાર્મિક ભાઈને લેવા આવી છું. અહીંયા મેં લેવા ગયા છે, હું ધાર્મિક ભાઈ લઈ જાઉં. ગાડીઓમાં આમ જો કેટલા પાણી ડૂબી જાય, આમ જો પલાળી દે આપને એટલા વાર. છોકરા બધા છૂટી ગયા. આમ જો સુરતમાં જો એટલું પાણી ભરાઈ ગયું છે ને તો બધાના ઘરમાં પાણી આવી ગયા છે. અને અત્યારે જો નળીથી બહાર મોટર મૂકી છે, નળીથી ઘરમાંથી પાણી કાઢે છે. જો આ રીતે બધા જો અહીંયા નળી મૂકી છે, પાણી કાઢે છે. જો બતાવું તમને, આ નળી લાંબી કરીશ ને ઘરમાંથી ઘરમાં પાણી આવી ગયું છે. તો એ ઘરમાંથી પાણી ખેંચીને બહાર પાણી કાઢે છે. અહીંયા પણ એમ જ છે. જો બધાના ઘરમાં પાણી આવી ગયું છે તો નળી બહાર મૂકી છે. સવારના 7 વાગ્યાનો આજે વરસાદ શરૂ થતો હતો, અત્યાર સુધી વરસાદ શરૂ હતો. અત્યારે 4:30 4:45 થયા છે. તો અત્યારે જો વરસાદ બંધ થયો છે અને અહીંયા જો હજી પાણી પાણી છે. જો વાઇપર કેટલું કાઢ્યું હશે તો પાણી કાઢી કાઢીને થાકી ગયા. અને ઉપરમાં લસણ ને ડુંગળી ને એવું બધું તે પલળી ગયું. ત્યાં તો દરવાજામાં પાણી આવતું છે. આપણે ત્યાં પહેલી વાર હજી છે ચોમાસું તો કંઈ ખ્યાલ ન હોય. તમારું લસણ ડુંગળીની બધું જ પલળી ગયું, એટલું પાણી આવ્યું. અને અહીંયા નીચે આપણે ધ્યાન હોય ઉપર તો હું સવાર જોવા ગઈ હતી પણ સવાર કંઈ પાણી નહોતું. પણ પછી બપોર પછી જોયું ને તો આખું ત્યાં ઉપર ભરાઈ ગયું. તો બહારથી ધાબુ છલકાઈને પાણી અંદર આવ્યું હતું બધું દાદરમાં. તો ડુંગળીને બધું પલળી ગયું. તો અત્યારે બધું કોરું કરી આવ્યું ને અહીંયા છે ને બધાના ઘરમાં પાણી ભરાઈ ગયા છે. તો બધા અત્યારે મોટર મૂકી મૂકીને ઘરમાંથી પાણી કાઢે છે. આપણે ભગવાનની દયા છે ઉપર છે તો સારું છે. નીચેવાળાને બિચારાને બહુ તકલીફ પડે, કેમ કે ચોમાસું આવે એટલે પાણી ભરાઈ જાય. અને અમારે સોસાયટીની ગેટની બહાર તો હજી પાણી એટલું વહેલું જાય છે નદીની જેમ. સુરતમાં આજે બહુ બહુ એટલે બહુ જ વરસાદ આવ્યો. નીચે રહેતા છે ને બધાને ઘણું બધું નુકસાન થયું હશે બિચારાને.
ક્યારેક આવું હોય ને ત્યારે એમ થાય કે નીચે રહેવા કરતાં ઉપર રહેવું સારું, કેમ કે આમ નીચે બહુ સારું, પણ ચોમાસું આવે ને ત્યારે બહુ કેવડ આવે. અને અત્યારે ભૂખ લાગી છે બધાને, તો ચાલો કંઈક કરીએ જમવાનું, કંઈક નાસ્તો બાસ્તો બનાવીએ. એટલે અમારે જો ભજીયાનો સામાન આવી જાય, તો અમારા ધાર્મિકભાઈ ભજીયાનો સામાન લઈ આવ્યા છે. આજ તો સવારથી એક ધારો વરસાદ શરૂ હતો. એમ તો આપણે ભજીયા બનાવ્યા હતા 2 દિવસ પહેલાં, તે અમને 2 દિવસથી ભજીયા જ ખાઈ છે, પણ તોય તે અમારા ધાર્મિક ભાઈ કે મમ્મી ભજીયા ખાવા, બપ્પાનો કે મમ્મી ભજીયા બનાવી, પણ મેં વરસાદ કંઈક રે પછી કંઈક સામાન લેવા જાય ને તો અત્યારે ભજીયાના સામાન એ જ લઈ આવ્યો. વરસાદ બંધ થયો ને પપ્પાને લઈને તરત કે હાલો ભજીયાનો સામાન લઈએ, ભાઈ લઈ આવ્યા છે. તો ચાલો મેં લસણ તો ફોલી નાખ્યું છે, તો ચાલો આપણે ભજીયા બનાવી નાખી. અને અમારા ઘરમાં પટ્ટી ભજીયા અને કુંભણિયા ભજીયા વધારે હોય. તમને કયા ભજીયા ભાવે છે મને કોમેન્ટ કરીને જણાવો. વરસાદ બંધ થઈ ગયો ને આપણે ભજીયાની તૈયારી કરી, તો અત્યારે આપણે કોઈ મળવા આવે છે, તો તમે પણ એને ઓળખતા હશો. તો ચાલો કોણ મળવા આવે છે તમે આવે ત્યારે જોઈ લેજો. તો ચાલો આપણે આવે છે, તો દરવાજો ખોલીએ.
ત્રણ ભેગા થઈ ગયા.
આવો ભાઈ, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
બસ મજામાં, બોલો તમે.
બસ અમે મજામાં, તમે કેમ છો? કેવો વરસાદ આવ્યો સુરતમાં?
જોરદાર વરસાદ છે, સવારનો ઘરમાં બેસી.
ફાઇનલી આપણા ઘરે મહેમાન આવી ગયા છે ને મહેમાનની સાથે આપણે બેઠા. જો મહેમાન આવી ગયા છે, જો કોણ કોણ ઓળખે છે કેજો.
હા,
આ છે,
મને તો બધા જ ઓળખતા હશે. હું તો એમના વ્લોગમાં 3-4 વાર આવી ગઈ છું.
મને નહીં ઓળખતા.
હા, ભક્તિબેન તો મારા ઘર ઘણી વાર આવ્યા એટલે ભક્તિબેનને ઓળખતા હશે. આ પ્રિયાબેનને કોઈ નહીં ઓળખતા. આમ
ભક્તિબેન 2-3 વાર આવ્યા, પણ પ્રજ્ઞાબેન હજી એકેય વાર આવ્યા નથી. હવે પ્રજ્ઞાબેન ને તમે છે ને કોમેન્ટમાં કમ્પ્લેન કરજો કે હવે જાઓ તમે ભક્તિબેન ના ઘરે, તો કદાચ તમારે કમ્પ્લેન સાંભળીને આવે તો.
આવીશ આવીશ આવીશ. તો આજે તો અમે બધા યુટ્યુબર ભેગા થયા છે. આ ભક્તિબેનની ચેનલ છે ને પ્રિયાબેનની ચેનલ છે.
હા,
પ્રિયાબેન, તમારા ચેનલનું નામ શું છે?
પ્રિયા પટેલ બ્લોગ.
અને ભક્તિબેનની ખબર જ છે, કેમ ભક્તિ?
ભક્તિ પટેલ vlogs
અને મારે તમને બધાને ખબર છે Pragna cook and vlog. તો આજે બધા યુટ્યુબર ભેગા થયા છે, તો તમને બધા યુટ્યુબરમાંથી કોણ યુટ્યુબર વધારે વિડીયો જોવો છે, હા કોણ વધારે ગમે છે કહેજો કે,
વધારે ગમે છે. હા, આ ત્રણમાંથી ત્રણ યુટ્યુબરમાંથી કયા યુટ્યુબરના તમને વિડીયો જોવા વધારે પસંદ આવે છે ને એ કોમેન્ટ કરજો.
કમેન્ટ કરજો.
તો કોમેન્ટ કરજો આમાં ત્રણમાંથી કોણ પસંદ છે એમ. તો ચાલો આપણે બધા બેઠા છીએ, ઘડીક વાર ગપશપ કરીએ કે.
હા,
હા, પ્રિયાબેન તો પહેલી વાર જ આવ્યા, ભક્તિબેન ઘણી વાર આવી ગયા કે.
બહુ દૂરથી આવ્યા છે.
હા હા, પ્રિયાબેન બહુ દૂરથી સ્પેશિયલ મને જ મળવા આવ્યા છે, મને ભક્તિબેનને.
બાલાસિનોરથી આવ્યું.
ક્યાં પહેલા ભક્તિબેનને મળવા ગયા અને અત્યારે મને મળવા આવ્યા છે.
હા,
ને બહાર એમનો છોકરો રમે, ચાલો એને બતાવ. બહાર અમારા ધાર્મિક ભાઈની રમે છે, જો અહીંયા ભાઈ રમે છે જો, અને અહીંયા ભાઈ બેઠા છે. કેમ છો?
કેમ છો? બસ મજામાં.
મજા આવી અમારા ઘરે?
મજા જ આવે ને. કોઈ કોઈ વખત કઈ વિચાર્યું જ ના હોય એ વસ્તુ થઈ જાય.
એમાંય વરસાદ કા?
ક્યારે પ્લાન નતો કે અહીંયા આવીશું, મળીશું એમ તેમ.
હા,
પહેલી વાર તમા મજા આવી.
તમને મળીને આનંદ થયો ને? પણ તમને મળીને અમને આનંદ થયો.
Thank you.
અને મારા ધાર્મિક ભાઈને મજા આવી ગઈ જો આ ભાઈ સાથે રમવાની. ક્યાં તને ક્યાંક મજા આવે છે?
મસ્ત મજા આવે કે
મસ્ત ક્રિકેટ રમવાની મજા આવે છે ને? અમારા ઘર ગમે આવે ને તો એને ક્રિકેટ જ રમવાનું હોય, ગમે છોકરા આવે ને એટલે ક્રિકેટ જ રમવાનું હોય.
સ્પેશિયલ બેનર રાખ્યું તમે બધા માટે.
અમારા ધાર્મિક ભાઈ બોલર ને બીજા આવે ને એને બેટિંગ કરવાનું.
એવું જ હોય.
બધા માટે નાનું બેટ રાખ્યું છે, જો છોકરા આવે ને નાનું બેટ જ સ્પેશિયલ. તો ચાલો બધા મહેમાન આવ્યા છે તો આપણે મહેમાન સાથે બેસી આવે થોડી વાર. બધા બેઠા હતા અને
આપણે નથી, તમે ચા બનાવડાવી ને મુખવાસ લઈ લઈએ છીએ સામેથી.
એ હજી કાચો મૂકવા છે, બનાવવાનો બાકી છે.
જો
તો અત્યાર સુધી જો બધા બેઠા હતા અને ભક્તિબેન ને પ્રિયાબેન અત્યારે જાય છે, જો બેઠા એ નહીં ક્યાં. હવે ક્યારે આવશો પાછા?
બેઠા તો ઘણું.
આવીશું પાછા.
ઘડીક વાર તો માંડ બેઠા, કઈ ચા ને એવું ન બનાવવા દીધું.
હા, ઈ છે.
બેઠા ને એમાં મજા છે, ચા પીવાનો ટાઈમ ખોટો બગડે આપણો.
તમે ચા બનાવવા જાઓ, તમે ચા બનાવવા જાવ એટલો સમય બરબાદ થાય એટલો આપણે બેસીને વાતો થઈ.
તમને બેન મળીને બહુ મજા આવી હો. એ વાત સાચી. કાંઈ તમને બે આવ્યા ને મજા આવી ગઈ, તમને બેન મળીને.
અમને મજા આવી તમને
હા, હવે ક્યારે આવશો પાછા બી?
આવશું વળી હવે ટાઈમ લઈ, તમારે ઘરે રોકાવાય ને એવો ટાઈમ લઈને આવશું.
બસ આખો દિવસ રોકાવે ને એમ લઈને આવો.
હા, ચોક્કસ.
એનાથી વધારે ટાઈમ મળી જાય તો વધારે, પણ એક દિવસ તો પાક્કું. તેના મારા ધાર્મિક બેન જો મજા આવી ગઈ છે. અને આ ભાઈને જો માનવભાઈને જવું છે, એ
જાવું નથી.
જવું છે કે ક્યાં રહેવું છે?
નથી જવું? અહીં રહેવું છે ને? નહીં
પ્રાશિવભાઈ પાસે જવું છે?
કેવી આંગળી કેવી કરે છે, આમ બતાવે છે, નથી રોકાવું એમ.
નથી રોકાવું.
રોકાઈ જા ને ભાઈ.
હવે પ્રાચીભાઈ યાદ આવે છે.
પ્રાશિવભાઈ જોડે જવું છે.
ટાટા, પાછો આવજો. ક્યારે આવીશ પાછો?
ઓકે, કે બાપા લાવે ત્યારે કે જવું, હવે જવું.
આવીશ કે.
જવો જવો હવે તો કાંઈ નહીં, આવજો બધાય.
આવજો.
હા આવજો, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો પ્રિયાબેન ને ભક્તિબેન ને બધા જાય છે, તો પાછા આપણે વાટ જોશો ભક્તિબેન ની ક્યારે આવે છે એમાં જ કઈ.
હા, હું હવે તમારી વાટ જોઈશ.
ચોક્કસ ચોક્કસ આવશું આવશું. તો પ્રિયાબેન ને ભક્તિબેન ને આવે તો આપણે મળીને ખૂબ મજા આવી ને એ પણ બે યુટ્યુબર જ છે આપણી જેમ, તો એમને પણ સપોર્ટ કરજો. તો ચાલો હવે આપણે રસોઈ બનાવી નાખી. તો રસોઈમાં આજે આપણે બનાવીએ છીએ ભજીયા. તો એના માટે જો આપણે તૈયારી બધી કરી નાખી છે. અહીંયા જે અડધું કામ બાકી છે, જો આપણે રીંગ ભજીયા બનાવીએ છીએ, પટ્ટી ભજીયા બનાવવાના છે, લસણ ફોલાઈ ગયું છે અને ધાણા ને બધું આવી ગયું છે. તો મેહુલ કહે છે કુંભણિયા ભજીયા બનાવવા, ધાર્મિક ભાઈ કહે છે રીંગ ભજીયા ખાવા છે ને ઓમભાઈ કહે છે પટ્ટી ભજીયા. તો હવે જોઈએ અત્યારે રીંગ ભજીયા તો બનાવું છું, પછી જોઈએ હવે ક્યાં ક્યાં ભજીયા બને છે એમ. તો વિડીયો આગળ સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે હવે ભજીયા બનાવી નાખીએ. અને તમારે ત્યાં કેવો વરસાદ છે મને કહેજો. અને વરસાદ હોય એમાં ગરમા ગરમ ભજીયા ખાવાની તો મજા જ આવે. કોને કોને વરસાદમાં ભજીયા ખાવાની મજા આવે છે જણાવજો મને. તો આપણે અત્યારે રીંગ ભજીયા બનાવતા પટ્ટી ભજીયા બનાવવાની વાર છે. પટ્ટી ભજીયાની જો હજી તૈયારી થઈ છે અને રીંગ ભજીયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો મસ્ત મજાના રીંગ ભજીયા બનીને તૈયાર થઈ. અમારા ધાર્મિક ભાઈ તો આવી ગયા. કા ધાર્મિક ભાઈ? જો કેવા બન્યા છે, મસ્ત. હા ધાર્મિક ભાઈ જો ડીશ લઈને બેસી પણ ગયા.
ઘર હરખું કરી લો, ઘર હરખું કરી લો, પેલા ઘર હરખું કરી લો.
એને એકને બનાવવા દે. દર વખતે અહીંયા જ બનાવડે જોવા દે. આમ હો. વાહ ભાઈ વાહ.
આ તે લોટ ચડાવ્યો ને, આ રીતે ન ચડાવવાનો હોય, એ તને કહી દઉં. આ જે રિંગમાં
જોડે સજેશન લેજો એનું.
આ તે અત્યારે આ લોંદો કર્યો ને, આ રીંગો બધી ફાટી ગઈ ને, ફાટવી ન પડે. ઓલામાં જ બોળીને ચણા લોટમાં બોળી.
કેમ બન્યા?
હાલો બધા ભજીયા ખાવા. જો આજ મેહુલ ભજીયા બનાવે છે ને હું ખાઉં છું. મસ્ત ભજીયા બનાવ્યા હતા. જમવામાં કંઈક નવીન બનાવીને એટલે કામ કરતા બહુ વાર લાગે ને એમાંય વાસણ લેવું તો બહુ બધું થાય, ઢગલો એક થઈ જાય વાસણનો. તો અત્યારે આપણે ફાઇનલી નવરા થઈ ગયા. અત્યારે કચરા પોતા વાસણ બધું થઈ ગયું. જો પ્લેટફોર્મ સાફ કરી નાખ્યું ને અહીંયા જો મેહુલ ધાણા ને એવું બધું લઈ આવ્યા હતા ને એ બધું ધોઈને સૂકવી દીધું. ખાલી ધાણા એક ભીના છે ને તો એ રાખ્યા છે બહાર, અને મરચાં ને એવું બધું ધોઈને મૂકી દીધું વ્યવસ્થિત કરીને. અને અત્યારે જુઓ 10 વાગી ગયા. તો 10 વાગે અત્યારે નવરી થઈ ને મેહુલ ને ધાર્મિક બે સૂઈ ગયા. મતલબ મેહુલ તો ફોન જોવે છે, ધાર્મિક ભાઈ અમારે સૂઈ ગયા. અને ઓમભાઈ બહાર હિંચકે બેઠા બેઠા ફોન જોવે છે. જો બતાવી દઉં, જો હિંચકે બેઠા બેઠા ફોન જોવે છે. ને મારું મશીન હમણાં છે ને મેં નીચે ઉતાર્યું છે. પહેલાં મારું સિલાઈ મશીન છે ને મેં ઉપર મુકાયું હતું, પણ અત્યારે છે ને થોડુંક સિલાઈ કામ કરું છે ને તો નીચે ઉતાર્યું છે. પણ હજી થોડુંક રિપેરિંગ એવું કરવું પડશે. મતલબ કેટલા સમયથી એમને પડ્યું છે, 3-4, આમ તો ઘણો ટાઈમ થઈ ગયો છે બંધ પડ્યું છે ને, તો હવે ચાલુ કરવું છે તો થોડુંક રિપેરિંગ તો માગે જ તે, ઓઇલ બોઇલ કરશું પછી ચાલુ થશે. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને વિડીયો અમારો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.